આ લુદ્રા પેટ્રોલ પંપે પેટ્રોલ પૂરા ઉભા રહ્યા હતા ને આ જો આ બધા જાન જાય રહી છે, ડીજે બીજે વાગે રહી છે. ગરમા ગરમ ગોટા ખાવા દો. આ માર માસી આવું છે, આ માર હાહુ છે અને આ માર ફઈ હાહુ. જ્યાં આપણે હગાઈની રસમ હોય ને એમાં આ કટલેરી ને કપડાં ને આ બધું આવી રીતે. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. બધા કેમ છો? મજામાં? તો આપણે સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ જશે અને આપણે જવાનું છે મારા મામા હારાને ઘરે. અહીંયા મારે મામા હારાને છોડીને હગાઈ કરવા આવે છે એટલે આપણે અહીંયા જવાનું છે. તો વિડીયોમાં બના રહેજો. જાડા ગામે જવાનું છે. અને આ બાજુ જો.
અમદાવાદ. આ જો આ નવા કપડા પહેર્યા, કેવો લાગે છે? તાકો નવો લુક હેલ્ફી ટ્રાય કર્યો છે.
બેગી પહેરી છે, કેવી લાગે છે?
નોર્મલ બેગી છે અને નવા કપડા મસ્ત ટી શર્ટ ખુલી ખુલી પહેરી છે. નવો ટ્રાય કર્યો, કેવો લાગે કપડા કોમેન્ટ કરજો એક સરસ મજાની.
આ લુદ્રા પેટ્રોલ પંપે પેટ્રોલ પૂરા ઉભા રહ્યા હતા ને આ જો આ બધા જાન જાય રહી છે, ડીજે બીજે વાગે રહી છે. જો ડીજે લઈને જાન લઈને જાય રહ્યા છે. જાન જાય રહી છે, ગાડી લાઈન છે. ચાલો હવે આપણે બાઈક આવી ગયું છે, આપણે હવે જવાનું છે. જાન અહીંયા બહુ રહે ધૂમમાં છે, જો રમેરા છે. તો આપણે છે ને હવે ઠેકાણે પહોંચી ગયા અને આપણે મનસુખલાલ જો આ ગોટા ઉતારે રહ્યા, મસ્ત એક નંબર ગોટા બનાવે છે. ગરમા ગરમ ગોટા ખાવા દો. બધું વાનગી બની ગઈ છે અને ગોટા બાકી હતા, ગોટા હવે ઉતારે રહે. આ બાજુ રોટલી બનવાનું પણ ચાલુ છે. જો આપણને ભૂખ લાગી છે, આપણે ગોટા લીધા છે અને આ શાકનો ગ્લાસ ભર્યો છે અને આપણે હવે ખાવા લઈને ઘરમાં લઈને જતું રહેવું છે. જો આપણે એક જમવા બેસી જાય. જો આ યશને પપ્પા આ બાજુ કામ કરાવે છે, જમવા આવી જાય. પીરવા આયા છે આ. જો પીરવા માટે તો કઈ ના ઘટે. જો કેટલા બધા પીરવા વાળા છે, બધા બધા મહેમાન બેસી જાય જમવા. અમાર બેનપણી જો એક બેનપણી તો ભેગી થઈ જ જાય. જે આપણે ખરા છે ને તે ઓલો હશે બે બેઠા, બે ભાઈ કાંક બોલ બોલ કરે છે, મને ખાવા નહીં કીધા. આટલું આટલું મેલવું પડ્યું પછી અહીંયા સારું કરી. આ માર માસી આવું છે, આ માર હાહુ છે અને આ માર ફઈ હાહુ છે અને આ માર મમ્મી હાહુ છે.
તો મહાવ, આ ભાઈ મહાવ અને આ મહાવ છે. આ બધી તો બેન પણ આ તો ભેગી છે. હા, લઈ લો. બસ માં વિડીયો આવી ગયો, ફોટો નથી તેમ તાર લો. બસ આ મકવા છે ને, આરે સોરી સોરી ખાઈ રમતા કે
નથી કાબુ મારે ઈ મકા.
આજુ આ મકવા રે ને, આરે સાનો સાનો લઈને ખાઈ રહ્યો છે પાછો. આ તો આમાંથી બુસ મારીને લીધું રહ્યું.
આજે અમારા હરેશભાઈ એક અમારી સગાઈમાં આવેલા છે. એમની ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, લાઈક કરો અને બધે બધે બટન દબાવી દો અને પૂરેપૂરી લાઈકો મળવી જોઈએ.
આ હગાઈની રસમ છે. આપણે આ પોટકું લાવે ને ત્યાં આવી રીતે સોડે છે. જે આપણે હગાઈની રસમ હોય ને એમાં આ કટલેરી ને કપડાં ને આ બધું આવી રીતે લાવે અને આવી રીતે પોટકું સોડવાનું ને આ બધી રસમ હોય છે. મને એટલી બધી ખબર નથી પડતી, પણ આવું બધું હોય છે કાંઈક. જો 501 રૂપિયા પાકેટમાં મેલ્યો છે. આ અમારા મમ્મી હાઉ છે, અમારા દાદી હાઉ છે. આ તારી 80 ના ભાવના તો આ કટલા લાયા છે અને આ કાપ્યું લાયા છે. આ કેટલામાં પડી છે હગાઈ? હવ અમાર ભીમુ એ લીધું છે. અને આ છે ને આપણે સારું કઈને લાવ્યું છે પાછું. કાઢો કાઢો, એ તમારે કાઢવાનું છે, અમારે તો કાઢવાનું છે. ના, ઓઢમણું આવ્યું છે અમાર બોન ને ભારતી ને આવ્યું છે. આપણ તો કોઈ કશું હાલતું જ નહીં, હવે તો ઓઢમણું આવે છે. આ ડોશિયું પોટકો હાસી નાસી છોડે ને હાસી નાસી સિંગથણા ખાઈ રહ્યું. બીજાને હાલવાનું છે કે નહીં હાલવાનું? જો આપણે લઈ લીધી છે. જો આપણે આ ગામડાની રસમ હોય છે કે વહુને હાથ મેલીને હાથમાં પૈસા આલે. જો 200 ની કરકરતી પકડાઈ દીધી છે.
આમ કરીને આમ કરો ને જુમલાને. એટલે પણ ના ના ચાલો ભાઈ, તો આખો વિડીયો વિચાર કરી કરી કરે. એટલે ફૂટપડ કરે.
આપણે આ ફોટા પાડવા આવી છે અને આ 24 કલાક મસ્તી કરે છે. આમ અમાર ભણે જ દમાય છે. આમાં ભણે જ દમાય હોય કોક તો આમાં માસી આવી તો શરમાય ના શરમાય તો વાત તો આખો દાડો મસ્તી મસ્તી ને આપણે મસ્ત મસ્ત હારા હારા ફોટા પાડેલા છે અને ફટાફટ ફેસબુકમાં પોસ્ટ થઈ જશે. જો આપણે ઢાબામાં ચડ્યા હતા ફોટા ને વિડીયો બનાવવા સારું કરીને, તો ફોટા ખૂબ બધા પાડ્યા અને ફોટા પાડીને હવે આપણે ઢાબામાંથી નેસ ઉતરે છે. આગળ દાયરા, આગળ છોકરો દાયરા, બીજા ઘણા બધા હતા, બધાને હરી જાય અને અમે એક રીલ શૂટ કરવા માટે પાછો હતો. અને એક ઉલી મકરા છે, એ ચીકુડી વાઢેલી છે. અને આપણે હવે રાન છે ઘર બાજુ, તો ફટાફટ હેડો હવે ઘર બાજુ. અને આ બાજુ આ મહેમાન પણ હતા, એ પણ હવે ઘર બાજુ દાયરા છે. હેડો હેડો, માયાના પાડ લાખો. માની કે અમારો ફોટો પાડ.
નણંદ ભોદયું છો ત્રણ ગોદઈ છે ના નણદું છે.
એવું છે એમ? તો અમારે સારું, તો અમારા અહીંયા ફોટા પાડા છે એટલે ફટાફટ હવે ફોટા પાડી લાખે એના.
ખાતા દેરણે બોલ્યા હતા.
એવું હતું.
અત્યારે તો સા પીએ હતો.
હા, તો તો બસ. તો આપણે હગેમથી ઘરે આવી જશે ને ઘરે અહીંયા ચેડતું આંસમાં કસરા પડ્યા છે બાઇકમાં અત્યારે તો, એટલે આ તો કાઢેરા.
હા તો દેખાય.
હવે હવે દેખાય રહ્યું છે. તો એ કસરા કાઢેરા છે અને આપણે હવે ઘરે આવી જશે ને હવે અવનવા વ્લોગ સાથે મળતા રહેશો. તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, રાધે રાધે. બીજું તો આપણે તાકડા બંધ કર્યું પર.